આપણા શુભ અંકલ, આપણા સૌના સાથી મિત્ર રાકેશભાઈ, આપણા નયનભાઈ, આપણા માજી સરપંચ જયેશભાઈ, માજી સરપંચ આપણા સતીશભાઈ અને અહીંયા ઉપસ્થિત આપણા ટીમના કેપ્ટન અને એમના મેમ્બર, તેમજ અહીંયા જે આપણે જે આ જે આપણો સમાજ છે, એ જે સમાજ માટેની જે બધા લાગણી છે, એ મેં એને ખૂબ જ આવકાર આપું છું. અને આજે એમના પચીસ વર્ષ કમ્પ્લીટ થયા છે અને જ્યારે છવ્વીસમા વર્ષમાં જ્યારે અમે પ્રવેશી રહ્યા છે ત્યારે એક જ શબ્દ કહેવા માંગુ છું કે આ સમાજને જોઈને બીજા સમાજે બી પ્રેરણા લેવી એ વસ્તુ છે કે આજે ટ્વેન્ટી ફાઈવ યરથી છવ્વીસમાં આવે છે ત્યારે એમનું જે શાંતિપૂર્ણ માહોલમાં જે મેચનું સમાપન થાય છે તે ખૂબ જ મોટી વસ્તુ કહેવાય છે. અને હું આશા રાખું છું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ શાંતિપૂર્ણ માહોલમાં મેચનું સમાપન થાય અને અમે લોકો અહીંયા એસસી સમાજ, એસટી સમાજ કે ઓબીસી કે દેસાઈ સમાજ, આપણે તમામ સમાજની જ્યારે મેચોનું ઓપનિંગ હોય છે ત્યારે આવીએ છીએ, જે બી બોલાવે ત્યારે, અને સાથ સહકાર આપીએ છીએ. અને હું આ સમાજને એટલું જ કહેવા માંગુ છું કે તમે જે આપણને પોતાના સમજીને જે જે આપણને આવકાર આપો છો તે બદલ અમે તમારા આભારી છીએ અને આવનારા સમયમાં અમે તમારી જોડે છે. તમે તે બી કામમાં તમને ખૂબ ખૂબ મેં તમારો આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.